ઠાકરધામ બાવળિયાળીમાં ભાગવત ગાથા સાથે લઘુ મહંત શ્રી ગોપાલ ભગતની આદિ તિલક વિધિ યોજાઈ હતી. ઠાકરધામ બાવળિયાળીમાં શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથા ગાનમાં વ્યાસપીઠ પરથી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ ધાર્મિકતાના નામે ચાલતી હલકી ચેષ્ટાઓ સામે રંજ વ્યક્ત કરતા કહ્યું કે એકબીજાના ઉપાસના દેવતાને નીચા ન દેખાડે એ જ સર્વોપરી સનાતન ધર્મ છે. આ સાથે લઘુ મહંત શ્રી ગોપાલ ભગતની ગાદી તિલક વિધિ કરવામાં આવી હતી. જ્યારે મહંત મહામંડલેશ્વર શ્રી રામબાપુના નેતૃત્વ સાથે ઠાકરધામ બાવળિયાળીમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસને શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથા લાભ મળી રહ્યો છે. આજે હિન્દુત્વના પ્રહરી શ્રી પ્રવીણ તોગડિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથા ગાન કરતા વ્યાસપીઠ પરથી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ ઋષિઓના સંવાદ અને મહાત્મ્ય રજૂ કરતા શ્રદ્ધા એટલે પાર્વતી અને વિશ્વાસ એટલે શિવ મહિમા વર્ણન સાથે કહ્યું કે જડ લાગતા પંચ મહાભૂત છે, તત્વોમાં પણ દેવી શક્તિ એટલે કે ચેતન તત્વો છે, જે આજના વિજ્ઞાન દ્વારા પણ સ્વીકારેલું છે. Ashwin Gohil, GA News, Bhavnagar.
Krishna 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 Hare Ram Ram Hare Hare.
અને રામબાપુ મહામંડલેશ્વર બન્યા એની બધાને ખુશી છે અને ખુશીમાં રમેશભાઈ ઓઝાની કથાનો બહુ મોટા પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. મેં પણ લાભ લીધો. ભગવાન બધાનું કલ્યાણ કરે.
અરે કોઈ રાજકુમાર હશે એમ માનીને મેં તો પ્રણામે ન કર્યા.